નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં મગફળીના ખેડૂતોના રજિસ્ટ્રેશનમાં મોટું કૌભાંડ, ઈસુદાન ગઢવીના આક્ષેપ વિશે વાત કરીએ તો ઈસુદાન ગઢવીએ મગફળીના ખેડૂતોના રજિસ્ટ્રેશનમાં મોટું કૌભાંડ હોવાનો આક્ષેપ કર્યો છે. 6 લાખમાંથી 80,000 ખેડૂતોના રજિસ્ટ્રેશન રદ થયા, કારણ કે સેટેલાઇટમાંથી પાક દેખાયો નહીં, વિસા ભરાયા. તલાટી કમ મંત્રીને પુષ્ટિ હોવા છતાં સરકારે મગફળીનો પાક નકાર્યો હતો. આમ આદમી પાર્ટીએ રજિસ્ટ્રેશન તાત્કાલિક માન્ય કરવા માંગણી કરી છે. ઈસુદાન ગઢવીએ ચેતવણી આપી કે સરકાર નહીં સાંભળે તો ખેડૂતો મહાપંચાયત યોજશે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં નવરાત્રિમાં 12 વાગ્યા સુધી રમી શકાશે ગરબા. આના વિશે વિગતથી જાણીએ તો અમદાવાદ શહેરમાં નવરાત્રિ દરમિયાન તમામ ભાગોનું સીસીટીવી કેમેરા દ્વારા મોનિટરિંગ થશે. 112 ઇમરજન્સી સર્વિસના માધ્યમથી પીસીઆર તંત્ર ઝડપથી ઘટના સ્થળે પહોંચશે. નવરાત્રિ દરમિયાન ગરબા 12 વાગ્યા સુધી ચાલશે. સી ટીમની મહિલા પોલીસ અધિકારીઓ ગરબાના ડ્રેસમાં હાજર રહેશે, તેમજ સભ્યોને સુરક્ષિત વાતાવરણ મળશે. આ અંગે અમદાવાદ પોલીસ દ્વારા પ્રેસ કોન્ફરન્સમાં માહિતી આપવામાં આવી હતી. ત્યારબાદના બીજા અગત્યના સમાચારમાં લવ જેહાદ અને ધર્મ પરિવર્તન અંગે સુપ્રીમ કોર્ટનો મોટો નિર્ણય. આના વિશે વિગતથી વાત કરીએ તો સુપ્રીમ કોર્ટ દ્વારા ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, મધ્યપ્રદેશ અને રાજસ્થાન સરકારોને ધર્માંતરણ વિરોધી કાયદાઓ અંગે જવાબ આપવા માટે 4 અઠવાડિયાની મુદત આપવામાં આવી છે. જામિયત ઉલેમા એ હિન્દ અને Citizens for Justice and Peace સહિતના સંસ્થાઓએ આ કાયદાઓ સામે અરજી કરી હતી. અરજીઓમાં જણાવાયું છે કે આ કાયદાઓ અલગ ધર્મના દંપતીઓ માટે ત્રાસદાયક બન્યા છે. સુનાવણી 6 અઠવાડિયા બાદ થશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં વાત કરીએ તો એક વર્ષ પહેલા બનેલા રસ્તા તૂટી જતા મુખ્યમંત્રી આકરા પાણીએ. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતમાં ભારે વરસાદથી રસ્તા તૂટી ગયા. ખાસ કરીને એક વર્ષ પહેલા બનાવેલા રસ્તાઓની હાલત ખરાબ થતા લોકોમાં રોષ ફેલાયો છે. ગાંધીનગરમાં મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં આ મુદ્દે ચર્ચા થઈ હતી. મુખ્યમંત્રી તૂટેલા રસ્તાઓના જવાબદારો સામે કાર્યવાહી અને નવરાત્રી બાદ સમારકામની સૂચના આપી છે. વરસાદથી ખેડૂતોના પાકને નુકસાન થયું છે, જેના વળતર માટે પણ ચર્ચા કરવામાં આવી હતી. ત્યારબાદના અગત્યના સમાચારમાં આંગણવાડીના નામે કોલ આવે તો સાવધાન. આના વિશે વિગતથી વાત કરીએ તો હાલ સગર્ભા બહેનોને અજાણ્યા નંબર પરથી સહાય આપવામાં આવતા કોલ આવી રહ્યા છે. આ કોલમાં કહેવામાં આવે છે કે ગાંધીનગરથી બોલીએ છીએ, પછી સગર્ભા મહિલા અને તેમના આંગણવાડી વર્કરનું નામ જણાવી પૈસા જમા કરાવવા માટે લિંક મોકલવામાં આવે છે. આવો જ કિસ્સો કુકડા ગામની સગર્ભા માતા સાથે બન્યો હતો, જેમના ખાતામાંથી 21,000 રૂપિયા ઉપડી ગયા હતા. જેથી આવા કોલ આવે તો સાવધાન રહો.
ત્યારબાદના બીજા અગત્યના સમાચારમાં સુપ્રીમ કોર્ટે ચૂંટણી પંચને ખખડાવી નાખ્યું. આના વિશે વિગતથી વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે મહારાષ્ટ્ર રાજ્ય ચૂંટણી પંચને સખત ઠપકો આપ્યો છે. કોર્ટે અગાઉ આપેલા આદેશનું પાલન ન કરવા બદલ નારાજગી વ્યક્ત કરી હતી. સુપ્રીમ કોર્ટે 31મી જાન્યુઆરી 2026 સુધીમાં રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પૂર્ણ કરવાનો આદેશ આપ્યો છે, જે 2022થી બાકી હતી. કોર્ટે કહ્યું કે ચૂંટણી પંચની નિષ્ક્રિયતા તેની અક્ષમતા દર્શાવે છે. આ નિર્ણયથી લાંબા સમયથી અટકેલી ચૂંટણીઓ માટેનો માર્ગ મોકળો થશે. ત્યારબાદ જોઈએ તો મિત્રો, ગુજરાતમાં ચોમાસાનો છેલ્લો રાઉન્ડ. આના વિશે વિગતથી વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાંથી ચોમાસું વિદાય લેવાના આરે છે, પરંતુ તે પહેલા વરસાદનો વધુ એક રાઉન્ડ આવવાની શક્યતા છે. આગામી 2 દિવસ એટલે કે 18મી અને 19મી સપ્ટેમ્બર દરમિયાન સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. રાજ્યમાં આ સિઝનમાં 108.21% વરસાદ નોંધાયો છે, જેમાં ઉત્તર ગુજરાત અને કચ્છમાં સારો વરસાદ થયો છે. ત્યાર પછીના બીજા મહત્વના સમાચારમાં શિક્ષક દંપતીએ 25 વર્ષ શાળા ગયા વિના પગાર ખાધો. આના વિશે વિગતથી જાણીએ તો રાજસ્થાનના બારા જિલ્લામાં એક શિક્ષક દંપતીએ 25 વર્ષ સુધી શાળાએ ગયા વિના સરકારી પગાર મેળવતો રહ્યો, જેની રકમ 9 કરોડ રૂપિયાથી વધુ છે. આ મામલો સામે આવ્યા બાદ સરકારે તેમની પાસેથી રકમ વસૂલવાની પ્રક્રિયા શરૂ કરી છે. દંપતી વિષ્ણુ ગર્ગ અને અંજુ ગર્ગ પોતાની જગ્યાએ ડમી શિક્ષકો રાખીને આ કૌભાંડ આચરતા હતા. ફરિયાદ દાખલ થયા બાદ બંને પત્ની પત્ની ફરાર થઈ ગયા હોવાથી પોલીસ શોધ કરી રહી છે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં ગુજરાતમાં દર ચોથો વ્યક્તિ મેદસ્વી. આના વિશે વિગતથી વાત કરીએ તો અમદાવાદ અને સુરતમાં મેદસ્વીતા ચિંતાજનક સ્તરે પહોંચી છે. તાજેતરના અહેવાલ મુજબ ગુજરાતમાં દર ચોથો વ્યક્તિ મેદસ્વી છે. રાજ્ય સરકારે આ સમસ્યાને પહોંચી વળવા મેદસ્વીતા મુક્તિ અભિયાન શરૂ કર્યું છે, જેનો હેતુ 10 લાખ લોકોનું 10 કિલો વજન ઘટાડવાનો છે. આ સમસ્યાના મુખ્ય કારણોમાં બેઠાડું જીવનશૈલી, જંક ફૂડ અને કસરતનો અભાવ છે, જે ડાયાબિટીસ અને હૃદયરોગ જેવા ગંભીર રોગો તરફ દોરી શકે છે. ત્યારબાદના બીજા અગત્યના સમાચારમાં એસબીઆઈમાંથી 58 કિલો સોનું અને 8 કરોડની રોકડની લૂંટ. આના વિશે વિગતથી જાણીએ તો કર્ણાટકના વિજયપુરા જિલ્લામાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની એક શાખામાં મોટી લૂંટની ઘટના બની છે. પ્રાથમિક માહિતી મુજબ નકાબપોશ અને હથિયારોથી સજ્જ લૂંટારાઓએ બેંકમાંથી 58 કિલો સોનું અને આશરે 8 કરોડ રૂપિયાની રોકડ લૂંટી લીધી હતી. આ અચાનક થયેલી ઘટનાથી સમગ્ર વિસ્તારમાં હડકંપ મચી ગયો છે. પોલીસ તાત્કાલિક હરકતમાં આવી તપાસ શરૂ કરી છે અને લૂંટારાઓને ઝડપવા માટે ટીમો તૈનાત કરી છે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં રશિયા અને યુક્રેન વચ્ચે થશે ભીષણ યુદ્ધ, ટ્રમ્પ મોકલશે હથિયાર. આના વિશે વિગતથી જાણીએ તો અમેરિકા યુક્રેનને શસ્ત્ર સહાયનું પહેલું પેકેજ મોકલવાની મંજૂરી આપી છે. આ પેકેજ માટે નવા નાણાકીય કરાર હેઠળ નાટો દેશો પાસેથી નાણાં એકત્ર કરવામાં આવ્યા છે. લગભગ 500 મિલિયન ડોલરના બે શિપમેન્ટને મંજૂરી મળી છે. આ વ્યવસ્થા દ્વારા 10 બિલિયન ડોલરના શસ્ત્રો પૂરા પાડવાની તૈયારી છે. આમાં હવાઈ સંરક્ષણ પ્રણાલીઓ, રોકેટ અને આર્ટિલરીનો સમાવેશ થાય છે.
ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં ટીમ જીતશે તો પણ ટ્રોફી નહીં સ્વીકારીએ. આના વિશે વિગતથી વાત કરીએ તો એશિયા કપમાં હાલમાં હેન્ડશેક વિવાદ ચાલી રહ્યો છે. તેવામાં ભારતીય કેપ્ટન સૂર્યકુમાર યાદવે મહત્વનો નિર્ણય કર્યો છે. કહ્યું કે જો ટીમ ફાઇનલમાં જીતશે તો તેઓ એશિયન ક્રિકેટ કાઉન્સિલના અધ્યક્ષ નકવી પાસેથી ટ્રોફી નહીં સ્વીકારે. તેમણે આ મેસેજ એસીસીને પણ પહોંચાડ્યો છે. સૂત્રો અનુસાર હાથ ન મિલાવવાના નિર્ણય સામે નકવી નારાજ છે, જેઓ એશિયન ક્રિકેટ કાઉન્સિલના પ્રેસિડેન્ટ પણ છે. ત્યારબાદના બીજા અગત્યના સમાચારમાં બીજી વાર કરડશે તો કૂતરાને થશે ઉંમર કેદ. આના વિશે વિગતથી વાત કરીએ તો પ્રયાગરાજમાં વધતા ડોગ બાઇટના કેસોને ધ્યાનમાં રાખીને તંત્રએ મોટો નિર્ણય લીધો છે. પહેલીવાર માણસને કરડશે તો કૂતરાને 10 દિવસ સુધી એબીસી સેન્ટરમાં રાખીને બાદમાં માઇક્રોચીપ લગાવી મુક્ત કરવામાં આવશે. જો કૂતરું બીજી વાર કરડશે તો તેને ઉંમરકેદની સજા આપવામાં આવશે અને જીવનભર એબીસી સેન્ટરના શેલ્ટર હાઉસમાં જ રાખવામાં આવશે. શહેરમાં દર મહિને 4000થી વધુ ડોગ બાઇટના કેસ નોંધાય છે, જેના કારણે આ કડક નિયમ લાગુ કરાયો છે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં યુક્રેને પણ ભારત પર મોટો પ્રતિબંધ મૂક્યો. આના વિશે વિગતથી વાત કરીએ તો યુક્રેન ભારતથી આવતા ડીઝલ પર પ્રતિબંધ મૂકવા જઈ રહ્યું છે. યુક્રેનિયન ઉર્જા સલાહકાર કંપની એન્કોરે આ માહિતી આપી છે. એન્કોરે કહ્યું, યુક્રેન આવતા મહિનાની 1 ઓક્ટોબરથી ભારતથી ડીઝલ ખરીદવા પર પ્રતિબંધ મૂકશે. ભારત રશિયા પાસેથી ઘણું ક્રૂડ ઓઇલ ખરીદે છે, તેથી યુક્રેને આ પગલું ભરવું પડ્યું છે. યુક્રેનિયન સુરક્ષા એજન્સીઓના જણાવ્યા અનુસાર રશિયન ઘટક વિશે જાણવા માટે પણ આ પગલું લેવામાં આવ્યું છે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં શેરી ગરબામાં ડીજે માટે પરવાનગી ફરજિયાત. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાત હાઈકોર્ટે ધ્વનિ પ્રદૂષણ પર ચિંતા વ્યક્ત કરતા કહ્યું છે કે શેરી ગરબામાં ઓછા અવાજે લાઉડસ્પીકર અને ડીજે વગાડી શકાશે નહીં. કોર્ટે જણાવ્યું કે ડીજે માટે પરવાનગી લેવી ફરજિયાત છે. કોર્ટે એવી પણ ટકોર કરી કે પોલીસ જ અનધિકૃત પરવાનગીઓ આપે છે. સરકારે હાઈકોર્ટમાં એક નવી પોલિસી રજૂ કરી છે, જે મુજબ કોઈપણ સભા કે સરઘસ માટે ડીજે તથા લાઉડસ્પીકર માટે અલગથી મંજૂરી મેળવવી પડશે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં અદાણીને 1 રૂપિયામાં મળી 1050 એકર જમીન. આના વિશે વિગતથી વાત કરીએ તો કોંગ્રેસે વડાપ્રધાન મોદીની બિહાર મુલાકાતને લઈને ગંભીર આક્ષેપો કર્યા છે. કોંગ્રેસ પ્રવક્તા પવન ખેરાએ આરોપ લગાવ્યો કે બિહારમાં મતચોરીની તૈયારીઓ થઈ રહી છે અને રાજ્યની જમીન તથા કુદરતી સંસાધનો ઉદ્યોગપતિને સોંપવામાં આવી રહ્યા છે. તેમણે દાવો કર્યો કે ભાગલપુરના પીરપેન્ટીના પાવર પ્લાન્ટમાં અદાણીને 1 રૂપિયામાં 1050 એકર જમીન આપવામાં આવી છે. ત્યાર પછીના બીજા મહત્વના સમાચારમાં વિશ્વ ઉમિયાધામનો ઐતિહાસિક પાયો. આના વિશે વિગતથી વાત કરીએ તો અમદાવાદના જાસપુર ખાતે નિર્માણ આધીન વિશ્વ ઉમિયાધામ મંદિરમાં દેશનું સૌથી મોટું કોન્ક્રીટ રાફ્ટ ભરવાનું ભગીરથ કાર્ય શરૂ થયું છે. 504 ફૂટ ઊંચા આ મંદિરના પાયા માટે 3600 ટન સિમેન્ટ અને 4400 ટન સ્ટીલનો ઉપયોગ થઈ રહ્યો છે. આ વિશાળ રાફ્ટનું કામ માત્ર 72 કલાકમાં પૂર્ણ કરીને એક નવો ઇતિહાસ રચવામાં આવશે. આ કાર્યનો શુભારંભ 15મી સપ્ટેમ્બર 2025ના રોજ થયો હતો અને તે 17મી સપ્ટેમ્બર સુધી ચાલુ રહ્યો છે.
ત્યાર પછીના બીજા મહત્વના સમાચારમાં દેવાયત ખવડ રાજકારણમાં આવી શકે. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાતી કલાકાર દેવાયત ખવડ રાજકારણમાં પ્રવેશવાની તૈયારી કરી રહ્યા છે અને વિધાનસભાની ચૂંટણી લડવાનું તેમનું સપનું છે. છેલ્લે 2 વર્ષથી તેઓ આ માટે પ્રયત્ન કરી રહ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર તેમને ભાજપ તરફથી ઓફર મળી શકે છે. દેવાયત ખવડની લોકોમાં રહેલી લોકપ્રિયતાને કારણે તેઓ રાજકારણમાં સફળતા મેળવી શકે છે. જોકે હાલની ઘટનાઓ બાદ લોકપ્રિયતામાં ઘટાડો થયો છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં હિમાચલમાં ભારે વરસાદથી તારાજી, બસો તણાઈ. આના વિશે વિગતથી જાણીએ તો હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદે ફરી વિનાશ વેર્યો છે. મંડીના ધરમપુરમાં વાદળ ફાટવાથી બસ સ્ટેન્ડ પાણીમાં ડૂબી ગયું હતું અને બસો તણાઈ ગઈ હતી. જ્યારે શિમલામાં ભૂસ્ખલનથી જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. રાજ્યમાં વરસાદ સંબંધિત ઘટનાઓમાં અત્યાર સુધીમાં 409 લોકોના મોત થયા છે અને 41 લોકો ગુમ છે. આ ઘટનાથી 493 રસ્તાઓ બંધ છે. રાજ્યને ચોમાસા દરમિયાન અત્યાર સુધીમાં 4504 કરોડનું નુકસાન થયું છે. એના પછીના અગત્યના સમાચારમાં તહેવારો માટે બે વિશેષ ટ્રેનો. આના વિશે વિગતથી જાણીએ તો પશ્ચિમ રેલવે તહેવારોની સિઝનને ધ્યાનમાં રાખીને મુસાફરોની સુવિધા માટે બે નવી વિશેષ ટ્રેનો દોડાવવાની જાહેરાત કરી છે, જેમાં ગાંધીધામથી કોલકાતા શિયાળદહ અને ભાવનગરથી દિલ્હી શકુર બસ્તી વચ્ચે સાપ્તાહિક ટ્રેન દોડાવવામાં આવશે. આ ટ્રેનો વિશેષ ભાડા સાથે ચલાવવામાં આવશે. આ નિર્ણયથી ગુજરાત, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ અને પશ્ચિમ બંગાળ સહિત ઘણા રાજ્યોના મુસાફરોને લાભ મળશે અને તેમની મુસાફરી સરળ બનશે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં રાહુલ ગાંધીનો ગુજરાત જીતવાનો નવો પ્લાન. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાતમાં કોંગ્રેસને મજબૂત કરવા માટે રાહુલ ગાંધીએ એક નવી રણનીતિ અપનાવી છે. આગામી સમયમાં તેઓ દરેક વિધાનસભા બેઠક પર 1થી 2 દિવસ રોકાશે અને હોટલમાં રહેવાને બદલે તાલુકા અને જિલ્લા પ્રમુખોના ઘરે ભોજન લેશે અને રોકાણ કરશે. તેઓ પૂર્વ ધારાસભ્યો અને સ્થાનિક કાર્યકર્તાઓ સાથે મળીને બેઠકનો તાગ મેળવશે. તેઓ ગુજરાતની તમામ બેઠકોનો પ્રવાસ પૂર્ણ કરવાનું આયોજન ધરાવે છે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં ટેટ 1 અને ટેટ 2ને લઈને મોટું અપડેટ. આના વિશે વિગતથી વાત કરીએ તો લાંબા સમયથી ટેટ 1 અને ટેટ 2ની રાહ જોઈ રહેલા ઉમેદવારો માટે સારા સમાચાર આવ્યા છે. શિક્ષણ વિભાગે રાજ્યમાં 4 શહેરોમાં ટેટ 1 અને ટેટ 2ની પરીક્ષા યોજવાનું આયોજન કર્યું છે. આગામી 12મી ઓક્ટોબરના રોજ ટેટ 1 અને ટેટ 2ની પરીક્ષા યોજાશે. ટેટ 1ની સવારે 11થી 1 તો ટેટ 2ની બપોરે 3થી 5માં પરીક્ષા યોજાશે. અમદાવાદ, વડોદરા, રાજકોટ તથા સુરતમાં આ પરીક્ષા યોજવામાં આવશે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં સીબીએસઈમાં 75% હાજરી ફરજિયાત. આના વિશે વિગતથી જાણીએ તો કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ એટલે કે સીબીએસઈએ શાળાઓમાં બોર્ડના વિદ્યાર્થીઓ માટે 75% હાજરી ફરજિયાત બનાવી છે. બોર્ડે સ્પષ્ટ કર્યું છે કે જો વિદ્યાર્થીઓ શાળાએ ગયા વિના આંતરિક મૂલ્યાંકન નહીં કરાવે તો પરિણામ જાહેર કરવામાં આવશે નહીં. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને આ નિયમ લાગુ પડશે. આ નિયમનો હેતુ વિદ્યાર્થીઓને નિયમિત રીતે શાળાએ આવવા અને તેમનું આંતરિક મૂલ્યાંકન યોગ્ય રીતે પૂર્ણ કરવા પ્રોત્સાહિત કરવાનો છે.
ત્યારબાદના બીજા અગત્યના સમાચારમાં ભયંકર બીમારીની ચપેટમાં કેરળ. આના વિશે વિગતથી જાણીએ તો કેરળમાં દુર્લભ મસ્તિષ્ક બીમારી અમીબિક મેનિન્ગો એન્સેફેલાઇટિસનો કહેર જોવા મળી રહ્યો છે. રાજ્ય આરોગ્ય વિભાગ મુજબ અત્યાર સુધી 67 લોકો સંક્રમિત થયા છે, જેમાંથી 18ના મોત થયા છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને એનસીડીસીએ કડક નજર રાખવાની સૂચના આપી છે. દિલ્હી એનસીઆરના મેડિકલ કોલેજો અને જિલ્લા હોસ્પિટલોને પણ સજાગ રહેવા જણાવાયું છે. નિષ્ણાંતો ચેતવણી આપી રહ્યા છે કે આ બીમારી દિમાગ પર જીવલેણ પ્રહાર કરે છે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં બિયર પીવાની કાયદેસર ઉંમર ઘટશે. આના વિશે વિગતથી વાત કરીએ તો દિલ્હી સરકાર બિયર પીવાની કાયદેસર ઉંમર 25 વર્ષમાંથી ઘટાડીને 21 વર્ષ કરવાની વિચારણા કરી રહી છે. તાજેતરની ઉચ્ચસ્તરીય બેઠકમાં આ પ્રસ્તાવ પર ચર્ચા થઈ હતી. અધિકારીઓનું કહેવું છે કે એનસીઆરના નોઈડા, ગુરુગ્રામ, ગાઝિયાબાદ અને ફરીદાબાદમાં પહેલેથી જ 21 વર્ષની મર્યાદા છે. દિલ્હીમાં પણ મર્યાદા ઘટાડવાથી ગેરકાયદેસર દારૂના વેચાણ અને કાળા બજાર અટકાવવામાં મદદ મળી શકે છે. આ નિર્ણય પર અંતિમ મંજૂરી હજુ બાકી છે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં દૂધના ભાવમાં પ્રતિ લીટર રૂપિયા 2નો ઘટાડો થશે. આના વિશે વિગતથી જાણીએ તો મધર ડેરીએ દૂધના ભાવમાં પ્રતિ લીટર 2 રૂપિયાનો ઘટાડો કરવાની જાહેરાત કરી છે. કંપનીએ તાજેતરમાં થયેલી જીએસટી ઘટાડાનો લાભ સીધો ગ્રાહકો સુધી પહોંચાડવાનો નિર્ણય કર્યો છે. આ ઘટાડાનો લાભ 22મી સપ્ટેમ્બર 2025થી મળવાનો છે. દૂધ સિવાય મધર ડેરીના અન્ય પ્રોડક્ટ્સ પણ સસ્તા થવાના છે. આ પગલાંથી ઘરેલું ગ્રાહકોને મોંઘવારીમાંથી થોડી રાહત મળશે અને દૈનિક બજેટ પર પણ સકારાત્મક અસર પડશે. ત્યાર પછીના બીજા મહત્વના સમાચારમાં પોલીસ સ્ટેશનોનું પ્રજાલક્ષી રેન્કિંગ. આના વિશે વિગતથી જ વાત કરીએ તો ગુજરાતમાં હવે પ્રજાલક્ષી કામગીરીના આધારે પોલીસ સ્ટેશનોને રેન્કિંગ આપવામાં આવશે. ડીજીપી વિકાસ સહાયની સૂચનાથી ગુનાના આંકડાને બદલે નાગરિક કેન્દ્રિત સેવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. નવી પદ્ધતિમાં પોલીસની વર્તણૂક અને ઉપલબ્ધતાને 80% ગુણભાર આપવામાં આવ્યો છે. આ રેન્કિંગમાં અરજીઓનું ઝડપી નિવારણ, કોમ્યુનિટી પોલીસિંગ અને પાયાની સુવિધાઓ જેવી 40થી વધુ બાબતોનો સમાવેશ થાય છે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં ભારતીય રેલવેનો મોટો નિર્ણય. આના વિશે વિગતથી વાત કરીએ તો ભારતીય રેલવે ઓનલાઈન ટિકિટ બુકિંગમાં છેતરપિંડી અટકાવવા માટે મોટો નિર્ણય લીધો છે, જે અંતર્ગત 1 ઓક્ટોબર 2025થી આઈઆરસીટીસી વેબસાઇટ અને એપ પર રિઝર્વેશન શરૂ થતા પહેલા 15 મિનિટ ફક્ત આધાર કાર્ડ વેરીફાઈડ થયેલ વપરાશકર્તા જ ઓનલાઈન ટિકિટ બુક કરી શકશે. અત્યાર સુધી આ સુવિધા ફક્ત તત્કાલ ટિકિટ માટે હતી, પરંતુ હવે સામાન્ય રિઝર્વેશનમાં પણ લાગુ થશે. આ નવા નિયમથી ટિકિટ બુકિંગ વધુ સુરક્ષિત અને પારદર્શક બનશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ટીમ ઇન્ડિયાને મળ્યા નવા જર્સી સ્પોન્સર. આના વિશે વિગતથી વાત કરીએ તો બીસીસીઆઈ ટીમ ઇન્ડિયાના નવા જર્સી સ્પોન્સર તરીકે અપોલો ટાયર્સની જાહેરાત કરી છે. ડ્રીમ 11 સાથેનો કરાર રદ થતા અપોલોએ નવી બોલી જીતી છે. આ કરાર 2027 સુધી માન્ય રહેશે. અપોલો ટાયર્સ દરેક મેચ માટે બીસીસીઆઈને રૂપિયા 4.5 કરોડ ચૂકવશે, જે ડ્રીમ 11ની 4 કરોડની ઓફર કરતાં વધુ છે. આ નવા કરારથી બીસીસીઆઈને વધુ આર્થિક ફાયદો થશે અને ટીમ ઇન્ડિયાની જર્સી પર હવે અપોલોનો લોગો જોવા મળશે.
એના પછીના બીજા અગત્યના સમાચારમાં ગરબા આયોજકોને 30 એડવાઇઝરી સાથેની આપી નોટિસ. આના વિશે વિગતથી જાણીએ તો આગામી 22મી સપ્ટેમ્બર 2025થી નવરાત્રી મહોત્સવ શરૂ થશે, જેના માટે રાજ્યભરમાં ગરબાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. સુરત પાલિકાના ફાયર વિભાગે આગ અકસ્માત રોકવા આયોજકોને 30 એડવાઇઝરી નોટિસ આપી છે. નવરાત્રી મંડપો માટે ફરજિયાત નિયમો નક્કી કરાયા છે, જેમાં વાયરિંગ પ્રમાણિત ઇજનેર પાસે ચેક કરાવવું ફરજિયાત છે, જેથી મોટી જનમેદની વચ્ચે સુરક્ષા સુનિશ્ચિત થાય. જ્યારે એનઓસી લેવી પણ ફરજિયાત કરવામાં આવ્યું છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં એકલવ્ય સ્કૂલમાં વિદ્યાર્થીઓનો વિરોધ. આના વિશે વિગતથી જાણીએ તો તિલકવાડા નગરમાં એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલમાં 400 આદિવાસી વિદ્યાર્થીઓએ મૂળભૂત સુવિધાઓના અભાવે 16મી સપ્ટેમ્બરના રોજ ધરણા કર્યા હતા. વિદ્યાર્થી ભીલ નિમજીએ જણાવ્યું કે પીવાના પાણીમાં 800% ક્ષાર છે, જે 200%થી વધુ છે. આ ઉપરાંત વર્ષોથી ટાંકી સાફ નથી. રાઠવા દીપેશે કહ્યું કે ગુણવત્તાયુક્ત ભોજન મળતું નથી, માત્ર અધિકારીઓની મુલાકાતે જ મળે છે. પ્રિન્સિપાલ અયોગ્ય ભાષા વાપરે છે અને ફરિયાદીઓને સસ્પેન્ડ કરવાની ધમકી આપે છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં નીતિન ગડકરીની મોટી જાહેરાત. આના વિશે વિગતથી જાણીએ તો કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં કોમર્શિયલ વાહનો માટે વાર્ષિક ફાસ્ટેગ પાસ લાવશે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ જાહેરાત કરી કે સરકાર રાજ્ય પરિવહન નિગમની બસો અને ખાનગી બસો માટે વાર્ષિક ફાસ્ટેગ પાસની યોજના પર કામ કરી રહી છે. આ પગલાંથી લાખો મુસાફરોને ટોલ પ્લાઝા પર થતા વિલંબથી મુક્તિ મળશે અને મુસાફરી વધુ સરળ બનશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં બિહારના વિદ્યાર્થીઓ માટે મોટી જાહેરાત. આના વિશે વિગતથી જાણીએ તો નીતિશ કુમારે ટ્વીટ કર્યું કે બિહારમાં સાત નિશ્ચય યોજના હેઠળ બિહાર વિદ્યાર્થી ક્રેડિટ કાર્ડ યોજના 2જી ઓક્ટોબર 2016થી 12મું ધોરણ પાસ કરનારા અને ઉચ્ચ શિક્ષણ મેળવવા માંગતા વિદ્યાર્થીઓ માટે અમલમાં છે. બિહાર વિદ્યાર્થી ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે મહત્તમ 4 લાખ રૂપિયાની શિક્ષણ લોન સામાન્ય અરજદારને 4% વ્યાજ દરે અને મહિલાઓ અને ટ્રાન્સજેન્ડર અરજદારોને 1% વ્યાજ દરે આપવામાં આવે છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં પાકિસ્તાનના નાયબ વડાપ્રધાને ટ્રમ્પના યુદ્ધ વિરામના દાવાને નકારી કાઢ્યો. આના વિશે વિગતથી વાત કરીએ તો પાકિસ્તાનના નાયબ વડાપ્રધાન અને વિદેશ પ્રધાન ઇશાક ડારે ડોનાલ્ડ ટ્રમ્પના ભારત અને પાકિસ્તાન વચ્ચેના યુદ્ધ રોકવાના દાવાને નકારી દીધો છે. કતારમાં અલ જઝીરા સાથેના ઇન્ટરવ્યુમાં તેમણે જણાવ્યું કે ભારતે ત્રીજા પક્ષની મધ્યસ્થી સ્વીકારી નથી. તેમણે કહ્યું કે પાકિસ્તાનને ત્રીજા પક્ષની સંડોવણીમાં વાંધો નથી, પરંતુ ભારત તેને દ્વિપક્ષીય મુદ્દો માને છે. પાકિસ્તાન શાંતિપ્રિય દેશ છે અને વાતચીત માટે તૈયાર છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં 32 પેમેન્ટ એગ્રીગેટર્સ માટે નવા કડક નિયમો. આના વિશે વિગતથી વાત કરીએ તો આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા 32 પેમેન્ટ એગ્રીગેટર્સ માટે નવી માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે, જેમાં લાયસન્સ ફરજિયાત કરવામાં આવ્યું છે. પેમેન્ટ એગ્રીગેટર્સ ઓપરેટર્સને હવે તેમની નેટવર્થ રૂપિયા 25 કરોડ સુધી લાવવા માટે 3 વર્ષ મળશે. નિયમોનું ઉલ્લંઘન થાય તો સેવા 28મી ફેબ્રુઆરી 2026 સુધી બંધ થઈ શકે છે. ટ્રાન્ઝેક્શન માટે એસ્ક્રો એકાઉન્ટ ફરજિયાત રહેશે અને ક્રોસ બોર્ડર ટ્રાન્ઝેક્શનની મર્યાદા 25 લાખ રૂપિયા સુધી નક્કી કરવામાં આવી છે.